નમસ્કાર દેવીઓ સજ્જનો, શાસ્ત્રોની વાતો આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બોતેર વર્ષ પછી શ્રાવણ માસનો પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે સોમવાર અને શ્રાવણ માસની અમાવસ્યાના દિવસે પણ સોમવાર આવી રહ્યો છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે સોમવતી અમાવસ્યાનું શું મહત્વ હિન્દુ ધર્મની અંદર અને ધર્મશાસ્ત્રમાં રહેલું છે. મિત્રો, આમ તો એવું કહેવાય કે હિન્દુ ધર્મમાં સોમવતી અમાવસ્યાનું ખૂબ જ મહત્વ રહેલું છે. જો આ તિથિ સોમવાર કે શનિવારે આવે તો તેનું મહત્વ બે ગણું વધી જાય છે. પિતૃઓ માટે આ દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. અમાવસ્યાનો દિવસ પિતૃઓને અર્પણ અને પૂજા માટે સમર્પિત હોય છે. અમાસ અને સોમવાર બંને દિવસે શિવની ઉપાસના કરવા માટે વિશેષ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ભક્તોએ આ દિવસે બમણું ફળ મળતું હોય છે. અને એમાંય મિત્રો, સોમવતી અમાવસ્યાના દિવસે વ્રત કરનારને અખંડ સૌભાગ્યવતી, સુખ, સમૃદ્ધિ, સફળતા અને પૂર્વજોના આશીર્વાદ પૂરેપૂરા મળતા હોય છે. આ દિવસે અવશ્ય તમારે પણ આ ઉપાયો અજમાવા જોઈએ. આ દિવસે સ્નાન કર્યા પછી તમારા પૂર્વજોને યાદ કરવાના, પિતૃઓનું સ્મરણ કરવાનું, પિતૃઓને અમાવસ્યાના દિવસે પ્રાર્થના કરવાની અને તેમને જળ અર્પણ કરવાનું. તર્પણમાં કાળા તલ અને સફેદ તલ, ફૂલ, દાબનો ઉપયોગ કરી તર્પણ કરવાથી પિતૃઓ પણ સંતુષ્ટ થાય છે અને તેઓ પ્રસન્ન થઈ અને આપણને આશીર્વાદ આપતા હોય છે. અને તેમની કૃપાથી વંશ, ધન, સુખ અને સમૃદ્ધિમાં મિત્રો વૃદ્ધિ થતી હોય છે. એવું માનવામાં આવે છે કે મહિલાઓએ સોમવતી અમાવસ્યાનું વ્રત રાખે છે અને એ દિવસે ભગવાન શિવની પૂજા કરે છે, તેમને હંમેશા ખુશ રહેવાનું વરદાન પ્રાપ્ત થાય છે. સોમવતી અમાવસ્યાના પ્રભાવથી પતિ અને સંતાનોનું આયુષ્ય બળ લાંબુ થાય છે, વધે છે. એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી જેટલું ફળદાયી માનવામાં આવે છે, આ દિવસે સ્નાન કરી અને શિવલિંગને કાચું દૂધ અને ગંગાજળનો અભિષેક કરવાથી પણ પિતૃદોષમાંથી કાયમ માટે મુક્તિ મળે છે, કાલ સર્પદોષમાંથી મુક્તિ મળે છે અને પૂર્વજોની કૃપા પરિવારમાં સમૃદ્ધિ અને સુખ અને કલ્યાણકારી બનાવે છે. મિત્રો, આ દિવસે ભગવાન શિવની પૂજા પૂર્ણ વિધિથી કરવામાં આવે છે અને આ દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો પણ જાપ કરવો. એકવીસ વખત ભગવાન શિવજીને મોગરાના પુષ્પ ચડાવવા અને શિવલિંગને બિલીપત્ર, દૂધ અને દહીંથી અભિષેક કરી અને પિતૃદોષને દૂર કરવા માટે ભગવાન શિવજીને પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ. આ દિવસે પીપળાના ઝાડને જળ પણ અર્પણ કરવું અને સાંજે દીવો પ્રગટાવો અને પીપળાના ઝાડ નીચે બેસીને પિતૃ સૂક્તનો પાઠ કરવો અથવા ઓમ પિતૃદેવાય નમઃ, તેનાથી પિતૃઓ પ્રસન્ન થઈ અને આપણું પરિવારનું કલ્યાણ કરે છે અને જીવનની રહેલી તમામ પ્રકારની દરિદ્રતામાંથી મુક્તિ આપે છે. આ દિવસે કીડીઓને ખાંડ મિશ્રિત લોટ પણ ખવડાવવો. આમ કરવાથી તમામ પાપ કર્મોનો નાશ થાય છે અને તમારા પુણ્ય કાર્યમાં વધારો થાય છે. ગાયોને ઘાસ નાખવું, અમાવસ્યાના દિવસે ગાયોની પૂજા કરવી, પુણ્ય કાર્ય તમારી ઈચ્છા પ્રમાણે અવશ્ય કરવા એ તમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થશે. જો તમે આ દિવસે ગાય, કાગડો અને કૂતરાને ભોજન ખવડાવો છો તો પિતૃઓ પ્રસન્ન થાય છે. ગાયોને લીલો ઘાસચારો અને માછલીઓને લોટ ઓગાળીને નાખવો જોઈએ. કૂતરાને પણ પોતાની શક્તિ પ્રમાણે રોટલી આપવી જોઈએ. આ દિવસે વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ કપડાં, અન્ન, ફળ, તલ વગેરે ગરીબોને પણ દાન અવશ્ય કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે બ્રાહ્મણોને બોલાવી અને બ્રહ્મ ભોજન પણ અવશ્ય કરાવવું જોઈએ. જે લોકોની કુંડલીમાં કાળસર્પ હોય તેમણે સોમવતી અમાવસ્યાના દિવસે વિધિ પ્રમાણે ચાંદીના બનેલા સર્પની પૂજા કરી અને આ પછી તેમને શિવલિંગ ઉપર અર્પણ કરી અને ભગવાન શિવજીને પ્રાર્થના કરવી જોઈએ. કદાચ તમારી કુંડલીમાં કાળસર્પ દોષ છે તો તમારા જાણકાર બ્રાહ્મણનો સંપર્ક અવશ્ય કરી અને એમના જોડે તમે આ વિધિ વિધાન સમજી અને ભગવાન શિવજીને તમે અર્પણ કરી શકો છો. જો કુંડલીમાં પિતૃદોષ બની રહ્યો હોય તો વ્યક્તિએ ઘરની દક્ષિણ દિશાની દિવાલ ઉપર પોતાના સ્વર્ગસ્થ પિતૃઓના ફોટા ત્યાં આગળ મૂકી અને એમને અવશ્ય પ્રાર્થના કરવી જોઈએ. ઘરની દક્ષિણ પશ્ચિમ દિવાલ ઉપર પોતાના સ્વર્ગસ્થ સંબંધીઓના ફોટા લગાવવા જોઈએ, તેના પર માળા લગાવવી જોઈએ અને દરરોજ તેમની પૂજા અને સ્તુતિ કરવી જોઈએ. આમ કરવાથી પિતૃદોષથી રાહત મળે છે. પાણીયારે દીવો કરવો જોઈએ. સોમવતી અમાવસ્યાના દિવસે પીપળ, તુલસી, લીમડો, આમળા અથવા બીલીપત્રના છોડ વાવવા જોઈએ. આમ કરવાથી ગ્રહોના કારણે થતા તમામ દોષો પણ દૂર થાય છે. સોમવતી અમાવસ્યાના દિવસે પીપળાને કાચા દૂધથી જળ અભિષેક કરવો, સાત વાર પીપળાની પ્રદક્ષિણા કરવી, સાંજે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે શનિ, શિવ અને લક્ષ્મીની કૃપા અને નારાયણની કૃપા આપણા અને પરિવાર ઉપર સદાય બની રહે છે. સોમવતી અમાવસ્યાના દિવસે પિતૃઓના નામ પર પાણીમાં જવ, તલ નાખી અને દક્ષિણ દિશામાં અર્પણ પણ કરવું જોઈએ. આ દિવસે અર્પણ કરવાથી પિતૃઓની તૃપ્તિ થાય છે અને તેમના આશીર્વાદ આપણને અને પરિવારને મળે છે. સોમવતી અમાવસ્યાના દિવસે શિવલિંગને દૂધ દહીંથી અભિષેક કરી બિલીપત્ર ચડાવવા જોઈએ અને નોકરી અને અવ્યવસ્થામાં આવનારી અડચણો દૂર કરવા માટે આ ઉપાય ફળદાયક નીવડે છે. ભગવાન વિષ્ણુ ઉપરાંત સોમવતી અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરવો જોઈએ, ગીતાના પંદરમા અધ્યાયનો પાઠ કરવો જોઈએ, ગીતાના બારમા અધ્યાયનો પાઠ કરવો જોઈએ. સોમવતી અમાવસ્યાના દિવસે એક ચમચી કાચું દૂધ અને એક સિક્કો કૂવામાં નાખવાથી દરિદ્રતા દૂર થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ પવિત્ર શ્રાવણ માસમાં બોતેર વર્ષ પછી આ યુતિ સોમવતી અમાવસ્યાની બની રહી છે અને આવા પર્વને જવા ન દેતા આ ક્ષણને તરત ઝડપી લેવી જોઈએ અને બને ત્યાં સુધી સવારથી સાંજ સુધી જે સમય અનુકૂળ આવે એ સમય અનુકૂળ ભગવાન શિવજીની આરાધના કરવી જોઈએ. અને પવિત્ર શ્રાવણ માસ હોવાથી, સોમવતી અમાવસ્યા હોવાથી ભગવાન શિવના આશીર્વાદ આપણે પ્રાપ્ત કરવા જોઈએ. તો મિત્રો, આ મહત્વ છે સોમવતી અમાવસ્યાનું. તેનાથી આપણા પિતૃઓ તો પ્રસન્ન થાય છે, પણ પિતૃઓને પણ સ્વર્ગમાં લઈ જવાનું કામ દેવો કરે છે. જો દેવતાઓની પ્રસન્નતા પ્રાપ્ત કરીશું, દેવતાઓના આશીર્વાદ મેળવીશું, તો આવનારો સમય આપણા માટે ખૂબ કલ્યાણકારી અને સાર્થકતાયુક્ત બનશે. તો મિત્રો, આ પવિત્ર શ્રાવણ માસની સોમવતી અમાવસ્યાનું જે પર્વ છે એ પર્વ આપણે ખૂબ ધામધૂમથી દીપાવી અને પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ કરવી જોઈએ. શ્રાવણ માસની અમાવસ્યાના દિવસે એવું કહેવાય છે કે ભગવાન શિવનો લઘુરુદ્ર પણ કરવો જોઈએ, રુદ્રાભિષેક પણ કરવો જોઈએ અને અમાવસ્યાના દિવસે જેટલું બને એટલું વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પણ કરવાથી પિતૃઓ અને નારાયણના આશીર્વાદ આપણને મળે છે. તો મિત્રો, આ સોમવતી અમાવસ્યાનું મહત્વ તમને એના ઉપાયો સાથે સમજાવ્યું છે. તમે પણ જાણકારી મેળવજો અને તમારા પરિવારજનોને પણ આ વિડીયો શેર કરજો, જેનાથી એ લોકો પણ જાગૃત થઈ શકે. અને સમય સમય બલવાન હૈ, નહીં મનુષ્ય બલવાન. આ આવો સમય સોમવતી અને અમાવસ્યા અને શ્રાવણ મહિનાનો યુતિ ફરી ક્યારેય બનવાની છે એની કોઈને હજી ખબર નથી. પણ મિત્રો, આ સમયની તક અવશ્ય આપણે ઝડપી લેવી જોઈએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. અને પવિત્ર શ્રાવણ માસના તમને, તમારા પરિવારજનોને ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવું છું. ભગવાન ભોળાનાથ તમને સદાય પ્રસન્ન રાખે. હર હર મહાદેવ હર.